નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વડોદરા લોકસભા તેમજ વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાની પેટા ચૂંટણી સાંતિમય વાતાવરણમાં તેમજ એકતાલીસ ડિગ્રી તાપમાનમાં સાતથી પાંચ વાગ્યા સુધી ત્રેસઠ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન નોંધવામાં આવ્યું છે. લોકશાહીના પર્વની ઉજવણી વડોદરાના લોકસભા તેમજ વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભા પેટા ચૂંટણી છે, ત્યારે વાઘોડિયાના તાલુકામાં અલગ અલગ વિસ્તારના બૂથ પર મતદાન કરવામાં આવ્યું, જેમાં વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા નંદેસરી ખાતે મતદાન કર્યું. તેમજ પીપળિયામાં નર્મદા જિલ્લા ભાજપના પ્રભારી ધર્મેન્દ્રભાઈ પંડ્યા પણ પોતાના પરિવાર સાથે પીપળિયા પ્રાથમિક શાળામાં મતદાન કરવા પહોંચ્યા હતા અને વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ વ્યારા ગામે મત આપવા માટે વ્યારા મતદાન મથકે પહોંચ્યા હતા. તેમજ કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ જેઓ અનગઢ ચામુંડાનગર ગામ ખાતે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. વાઘોડિયા, વ્યારા, પીપળિયા જેવા વિસ્તારમાં પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ મતદાન થયું હતું. વાઘોડિયા તાલુકાનું મતદાન સવારે સાત વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનું ત્રેસઠ પોઈન્ટ પંચોતેર ટકા જેટલું મતદાન શાંતિપૂર્ણ થયું હતું અને તમામ ઉમેદવારનું ભાવિ ઈવીએમ મશીનમાં કેદ કરી સ્ટોરરૂમ ખાતે મોકલી દેવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
તમારે બે, એક મારી બાજુ આપા, તમે આપા મારી લે, તમે જતો રહો.
એકવાર જતું રહ્યું. ચલો ચલો એકવાર. આમાં તો ખબર જ છે ગમે તે હોય.
એક મિનિટ.
ઉત્સાહ આપ જોઈ રહ્યા છો કે અત્યારે અમારો પીપળિયા ગામના બૂથનું જે મતદાન છે, લગભગ અત્યારે બસો ને બોતેર એટલે પંદર ટકા ઉપર અમારું મતદાન અત્યારે અગિયાર વાગ્યાની આજુબાજુ, સાડા દસ વાગ્યાની આજુબાજુ અમારું પંદર ટકા ઉપર મતદાન થઈ ગયું છે. અને આ મતદાન થવાનું જે કારણ છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ગુજરાતની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની ડબલ એન્જિનની સરકારના જે કામો થયા છે, એટલે આયુષ્યમાન કાર્ડ હોય કે ઉજ્જવલા યોજના હોય કે ખેડૂત સન્માન નિધિ હોય, આ બધી યોજનાઓ જે છે એને સીધે સીધો લાભાર્થીના લાભ મળ્યો છે. એના કારણે આજે આપ જોઈ રહ્યા છો કે લાઈનો લાગી છે વોટિંગ કરવા માટેની. એ એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી માટે લોકોનો ઉત્સાહ, લોકોનો પ્રેમ કેટલો છે. અને બીજું કે આજે એની સામે અહીંયા જે મતદાર ઊભા છે એને તમે પૂછશો તો ખ્યાલ આવશે કે કોંગ્રેસના ઉમેદવાર કોણ છે, તો કદાચ મતદારને ખબર પણ નથી. આ આ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી માટે લોકોનો પ્રેમ અને લોકોની લાગણી બતાવે છે.
વ્યારા ગામનો હું મતદાર છું. મત આપવું હકીકત છે. મત મત આપીએ તો રાજ્યની સુરક્ષા થાય, મત આપીએ દેશની સુરક્ષા થાય, એટલે વોટ તો આપવો જ જોઈએ ફરજિયાત. ભાઈઓ, બહેનો, વડીલો, જેટલાય મતદારો છે, મતદાન કરવું જ જોઈએ અને દેશને દેશને સાચવી શકે એવાને વોટિંગ કરવું જોઈએ અને આપના આપને અડધી રાતે કામ આવી શકે એવાને વોટ કરવો જોઈએ.
બંતુભાઈ, અત્યાર લગીને તમે જાતે જ પોતાને મત આપતા હતા. હવે એનો સિનારીઓ એવો છે કે હવે તમારે બીજાને મત આપ્યો છે, કયા મોડલને જોઈને મત આપ્યો છે, કેવો વિકાસ થવો જોઈએ હવે?
મેં આ વોટ આજે ચાલીસ વર્ષના ઇતિહાસમાં પહેલી વખત પંજાને વોટ આપ્યો છે. મેં હું ચોખ્ખું જ કહેવું કહીશ, હું જુઠ્ઠું બોલતો જ નથી. ઉપર બી પંજાને આપ્યો છે, નીચે બી પંજાને આપ્યો છે. બે વોટ આપ્યા છે મેં. એના માટે આપ્યા છે કે પંજાને વોટ આપવાનું ક્ષત્રિય સમાજના માટે ટેકો જાહેર કર્યો હતો મેં, એના માટે પંજાને વોટ આપ્યો.
ચૂંટણી દરમિયાન અનેક બયાનબાજીઓ ચાલી. શું હવે આ મધુ શ્રીવાસ્તવ બયાનબાજીને અલ્પવિરામ મૂકશે, પ્રશ્નાચિહ્ન મૂકશે કે આ જ વસ્તુ હવે આગળ વાઘોડિયાની જનતા માટે લડતા રહેશે?
હું જ્યાં સુધી જીવતો રહ્યો, મારી શ્વાસમાં શ્વાસ રહી ત્યાં સુધી લડતો રહીશ મારા વાઘોડિયાની પ્રજા, ભાઈઓ, બહેનો, વડીલો માટે.
બસ વન ટુ વન.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર છું વાઘોડિયા વિધાનસભામાં. મેં મારું મતદાન અત્યારે સવારે સાડા સાત વાગે ચામુંડાનગર સિયાકોઈ પ્રાથમિક શાળામાં કરી દીધું છે. હું વાઘોડિયા વિધાનસભાના સર્વે મતદાર ભાઈઓ બહેનોને નમ્ર અપીલ કરું છું કે આપ ગરમી પહેલાં આપ આપનું મતદાન કરી અને વેળાસર મતદાન કરે એવી આપ સૌને હું અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.
બાપુ, શું કહેશો, આજે આપને મત આપ્યો અહીંયા?
લોકશાહીના પર્વની ઉજવણી આપ આજે નંદેસરી ખાતે મારું પોતાનું મતદાન કરીને હું પણ લોકશાહીના પર્વની ઉજવણીની અંદર જોડાણો છું. આપ જોઈ રહ્યા છો કે સવારે સાત વાગ્યાથી લોકશાહીના પર્વની ઉજવણી માટે મતદારો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહીને પોતાના મતનો અધિકાર, પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી અને લોકશાહીના પર્વની જે ઉજવણી કરી રહ્યા છો. આટલી મોટી ગરમીની અંદર પણ મતદાર ભાઈઓની ખૂબ મોટી લાઈન દરેક જગ્યાએ જોવા મળી છે, એટલે મતદારોમાં ખૂબ જ ઉત્સાહ છે અને મતદારો આ પરિણામ અમારા તરફી ચોક્કસ લાવશે.